નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. કંથારીયા LCB રેડમાં જુગારનો અખાડો ઝડપાયો હતો. ચુડા પોલીસ મથકના પીઆઈ, પીએસઆઈ અને કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરાયા. બેદરકારી સરભર મામલે એસપીની કાર્યવાહીની પોલીસ બેડામાં ફફડાટ. સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જિલ્લા એલસીબી શાખાના સ્ટાફની ટીમે સ્થાનિક પોલીસને અંધારામાં રાખીને જુગારના અખાડા પર દરોડા પાડ્યા હતા, જેના મોટા પાયે જુગાર રમતા મહિલા સહિત શખ્સોના ઝડપાતા જિલ્લા પોલીસ વડાએ ચુડા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને એક પોલીસ કોન્સ્ટેબલ સસ્પેન્ડ કરી દેવાતા જિલ્લા પોલીસ બેડામાં ફફડાટ વ્યાપી ગયો છે. વધુમાં પ્રાપ્ત વિગતો અનુસાર એસપી ગિરીશ પંડ્યા દ્વારા જિલ્લાના શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં દારૂ જુગારની બદી અટકાવવા માટે કડક કાર્યવાહી કરાઈ છે. લીંબડી તાલુકાના ચુડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કંથારિયા ગામની સીમા મહિલા સહિત અલગ અલગ વિસ્તારોના લોકો લાખોની રોકડ, મુદ્દામાલ અને સાથે સ્થાનિક પોલીસ અંધારામાં રાખી સુરેન્દ્રનગર એલસીબી પીઆઈ જે જે જાડેજાની ટીમ રેડ દરમિયાન ઝડપાયા હતા. સાથે જુગાર રમતા સ્થળેથી બિયર પણ ઝડપાયા હતા. આમ આ સ્થાનિક પોલીસ પંથકના પોલીસની આ ગંભીર બેદરકારી બદલ ચુડા પોલીસ પંથકના પીઆઈ એમ આર સઠે, પીએસઆઈ એસ જે જાડેજા અને પોલીસ કોન્સ્ટેબલ કરણસિંહને સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ગિરીશ પંડ્યા દ્વારા સસ્પેન્ડ કરી દેવાય છે. આમ ફરજમાં બેદરકારી બદલ સસ્પેન્ડ કરાતા જિલ્લાભરના પોલીસ સ્ટાફનો ફફડાટ વ્યાપી ગયો છે અને દરેક ગામ દારૂ અને વિદેશી દારૂ જોવા મળી રહી છે. તાત્કાલિક બીજા ગામો આવી જ રીતે કામગીરી કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે. Bureau chief Parmar Bhagirathsinh, News7India.